પ્રિન્ટ બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. તમને આવી રીતની વેરાયટી જોઈતી હોય તો આવી રીતની વેરાયટીઝ માટે તમે અજીત ઝોનને ફોલો કરી શકો, કેમ કે અજીત ઝોનમાં એકદમ લોન્ચેડ કરેલી વસ્તુ આવી છે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં.
બધી અલગ અલગ પ્રિન્ટ.
ઓર આવી રીતના જે ટી શર્ટ ચાલે છે, બહુ જ ફાઇન છે.
હા, આ છે નેટિંગ ફેબ્રિકમાં.
મતલબ આ ફેન્સી સ્ટાઇલિશ પેટર્ન્સમાં ટી શર્ટ થઈ ગયા ને?
ફેન્સી સ્ટાઇલ, બધી ફેન્સી સ્ટાઇલ છે. નેટિંગ ફેબ્રિક, અલગ અલગ પ્રિન્ટ, અલગ અલગ કલર.
બરાબર. પ્રકાશભાઈ, તમે એક વસ્તુની મને વાત કહો કે આજે છે, આજે મેન્સવેરનો કોન્સેપ્ટ છે, આ મેન્સવેરનો કોન્સેપ્ટ કઈ રીતનો કોન્સેપ્ટ છે? મતલબ કેવો ચાલે છે માર્કેટમાં, એનો રિસ્પોન્સ કેવો છે?
માર્કેટમાં એકદમ ટ્રેન્ડ છે, બહુ બઢિયા રિસ્પોન્સ છે.
કે માત્ર તમે 1થી 1.5 લાખ રૂપિયાને મૂકીને બી આવી રીતની વેરાયટીઝ તમે શોપ સ્ટાર્ટ કરી શકો.
જો રાઉન્ડ નેકમાં છે, ટેન્સિલ ફેબ્રિક છે, હોજરી કોટન છે, લાઇક્રા છે, નેટિંગ ફેબ્રિક છે.
ઓકે ઓકે બરાબર.
રેન્જ થઈ જાય 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ.
શું વાત કરો છો કે એમને એમ ખાલી મિનિમમ 50 રૂપિયાનો છે?
50 રૂપિયાથી ટી શર્ટ? નહીં નહીં, બિલકુલ નહીં. 50, મિનિમમ 50 રૂપિયાથી ટી શર્ટ.
તો 50 રૂપિયાનો સેમ્પલ બતાવી શકો આપણા કસ્ટમર્સ માટે?
હાલો, 99થી સ્ટાર્ટિંગ.
99 રૂપીસથી સ્ટાર્ટિંગમાં તમને ટ્રેક પેન્ટ મળી જશે, જે ટ્રેક પેન્ટની વેરાયટી એકદમ અલગ છે. આ જોઈ શકો તમે, ટ્રેક પેન્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં મળે.
99થી આ ટ્રેક, ખાલી ટ્રેક પેન્ટમાં 1000થી 1200 સેમ્પલ છે, 1200 સેમ્પલ છે.
1000થી 1200 સેમ્પલ મળવાના છે. આ વસ્તુની યાદ રાખજો, મતલબ 100% guarantee quality wise.
બિલકુલ એકદમ ક્વોલિટી વાઇઝ છે, 100% quality wise, એક પણ પીસમાં પ્રોબ્લેમ નથી.
અટી જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, તમે મારી બેકસાઇડ જોઈ શકો, હું ગોડાઉન્સના એરિયામાં ઉભેલો છું ઓર ગોડાઉન્સના એરિયામાં અજીત ઝોનમાં એક બે કાઉન્ટર ઓર છે, જે બે કાઉન્ટરનું નામ છે અંડરગાર્મેન્ટ્સ ઓર મેન્સ વેર્સ. ઓર મેન્સ વેર્સનો ફર્સ્ટ ટાઈમ અજીત ઝોન ઉપર તમને વેરાયટી જોવા મળે છે. ઓર વેરાયટીઝમાં કઈ કઈ ટાઈપની વેરાયટીઝ લાવ્યા છે અજીત ઝોન, જે વેરાયટી લોન્ચ કરી છે, આ બધી જ વેરાયટી આજે તમને બતાવવામાં આવશે. ઓર વેરાયટીઝ એવી કલેક્શન છે ને એવી વેરાયટી છે જે તમે રેગ્યુલર પહેરતા હોય છે, જે રનિંગ યુઝેબલ આવતી હોય અને રનિંગ હરેક મેન્સને જોઈતી જ હોય આવી વેરાયટી. ઓર આવો એક બિઝનેસ છે જે માત્ર તમે 1થી 1.5 લાખ રૂપિયાને મૂકીને બી આવી રીતની વેરાયટીઝ તમે શોપ સ્ટાર્ટ કરી શકો. ઓર મેન્સવેર તમને આમ બી ખબર જ છે, ગુજરાતમાં એમ બી બહુ સારો ચાલે છે. બાકી આ વિડીયોઝમાં એક સૌથી મહત્વપૂર્ણ વસ્તુ રહેવાની છે, જે વાત છે આપણે સેલ્સ પર્સનથી બી વાત કરવાના છે. તમે અહીંયા આવશો તો તમે કયો સેલ્સમેન મળશે, કયા સેલ્સમેનથી તમારી વાત થશે, એમાં એમને સાથે બી ઇન્ટ્રોડક્શન કરાવીશ તમારો. ઓર બધી વેરાયટી આ ભાઈએ બતાવશે. સૌથી પહેલાં મળીએ આપણે પ્રકાશભાઈથી. પ્રકાશભાઈ, કેમ છો?
બસ એકદમ મજામાં,
કેમ છે હવે, કેમ ચાલે છે? એકદમ ટકાટક.
એકદમ બઢિયા, ટકાટક.
તો આપણે શું વેરાયટી લઈને આવ્યા છે આજે?
આજે છે ટી શર્ટની વેરાયટી છે, લોઅર પેન્ટ છે, હા, ટી શર્ટ છે.
લોઅર પેન્ટ છે, ટી શર્ટ છે આમ. ઓર આપણે ત્યાં વાત કરીએ તો મેન્સવેરમાં કઈ કઈ રીતની વેરાયટી છે આપણી ત્યાં?
વેરાયટી હજુ રાઉન્ડ નેકમાં છે, ટેન્સિલ ફેબ્રિક છે, હોજરી કોટન છે, લાઇક્રા છે, નેટિંગ ફેબ્રિક છે.
ઓકે ઓકે બરાબર. મતલબ આપણી ત્યાં ગુજરાતથી કોઈ કસ્ટમર્સ આવતો હોય ને કસ્ટમર્સ અહીંયા આવીને મિનિમમ તમને 1 લાખ રૂપિયાનો યા 50,000ની કંઈક વેરાયટી જોઈતી હોય એમને, તો આપણી ત્યાંથી શોપ સ્ટાર્ટ થઈ જાય એની?
થઈ જાય ને, 2-10 મિનિટમાં થઈ જાય એમ.
એવી પૂરી વેરાયટી મળી જાય?
હો, પૂરી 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 વેરાયટી મળી જાય.
મતલબ પૂરી પૂરી વેરાયટી મળી જશે? પૂરી વેરાયટી મળી જાય, મતલબ ટોટલ ટી શર્ટ મળી જશે અને ટ્રેક પેન્ટ મળી જશે, મતલબ ટી શર્ટમાં હરેક ટાઈપની વેરાયટીઝ મળી જશે.
તો T shirt, lower pant, half pant, હરેક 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 ટાઈપની.
તો આપણે સ્ટાર્ટિંગ કરીએ, ફર્સ્ટ આર્ટિકલથી સ્ટાર્ટિંગ કરીએ.
ફર્સ્ટ આર્ટિકલ કેવી રીતનો છે, તમે મને બતાવો થોડો.
હા, જો પ્લેનમાં છે, ટેન્સિલ ફેબ્રિક.
ટેન્સિલ ફેબ્રિકમાં ફેબ્રિક છે. Okay, second article.
Tencel fabric છે બધી.
બધા ટેન્સિલ ફેબ્રિક, મતલબ આ પ્લેન ચાર્ટમાં બહુ જ ફાઇન ફેબ્રિક આવ્યા છે.
હા, પ્લેન છે, પ્રિન્ટ પ્લેન છે, પ્રિન્ટ છે.
ઓકે, પ્રિન્ટ બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં.
હા, જો આ પ્રિન્ટ આવશે.
તમને આવી રીતની વેરાયટી જોઈતી હોય તો આવી રીતની વેરાયટીઝ માટે તમે અજીત ઝોનને ફોલો કરી શકો, કેમ કે અજીત ઝોનમાં એકદમ લોન્ચેડ કરેલી વસ્તુ આવી છે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં.
હા, જો બધી અલગ અલગ પ્રિન્ટ.
ઓર આવી રીતના જે ટી શર્ટ ચાલે છે, બહુ જ ફાઇન છે.
હા, જો આ છે નેટિંગ ફેબ્રિકમાં.
મતલબ આ ફેન્સી સ્ટાઇલિશ પેટર્ન્સમાં ટી શર્ટ થઈ ગયા ને?
ફેન્સી સ્ટાઇલ, બધી ફેન્સી સ્ટાઇલ છે. નેટિંગ ફેબ્રિક, અલગ અલગ પ્રિન્ટ, અલગ અલગ કલર.
બરાબર. પ્રકાશભાઈ, તમે એક વસ્તુની મને વાત કહો કે આજે છે, આજે મેન્સવેરનો કોન્સેપ્ટ છે, આ મેન્સવેરનો કોન્સેપ્ટ કઈ રીતનો કોન્સેપ્ટ છે? મતલબ કેવો ચાલે છે માર્કેટમાં, એનો રિસ્પોન્સ કેવો છે?
માર્કેટમાં એકદમ ટ્રેન્ડ છે, બહુ બઢિયા રિસ્પોન્સ છે.
મતલબ રિસ્પોન્સ પણ છે.
બહુ બહુ બઢિયા.
આપણી ત્યાં રેન્જ ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
રેન્જ મારા પાસે ટી શર્ટ રેન્જ થઈ જાય 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ.
શું વાત કરો છો કે એમને એમ ખાલી એમને એમ ફેકાલોજી જ નથી ને?
50 રૂપિયાથી ટી શર્ટ. નહીં નહીં, બિલકુલ નહીં. 50, મિનિમમ 50 રૂપિયાથી ટી શર્ટ.
મિનિમમ 50 રૂપિયાનો છે, તો 50 રૂપિયાનો સેમ્પલ બતાવી શકો આપણા કસ્ટમર્સ માટે?
હાલો,
બતાવો મને સેમ્પલ્સ. પ્રકાશભાઈએ આપણા 50 રૂપિયાનો સેમ્પલ પણ બતાવશે તમને. એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં સેમ્પલ લઈને આવે છે. એની સિવાય બી બહુ બધા પેટર્ન છે, તમે જોઈ શકો આવી રીતના.
50માં એક પેટર્ન નથી, પાંચ છ પેટર્ન છે. હાલો, રિયલી 50 રૂપિયા લઈ જાઓ.
એવી વસ્તુ છે, રિયલી 50 રૂપિયાનો છે.
હાલો,
ટેગ મેન્શન છે બેક સાઈડ? બતાવો મને ટેગ મેન્શન ક્યાં છે. રિયલી 50 રૂપિયાનો ટી શર્ટ છે બ્રો. આ જોઈ લો, 50 રૂપિયામાં ટી શર્ટ મળી જશે તમને અજીત ઝોનમાં સ્ટાર્ટિંગ રેટમાં. વેરાયટીઝમાં આ જો ને, 65 રૂપિયા, 50 રૂપિયા, આવી રીતની વેરાયટીઝના સાથે બી 50 રૂપિયા, 65 રૂપિયામાં વેરાયટીઝ સ્ટાર્ટ થઈ જશે.
આ 50 રૂપિયા
આવી રીતની વેરાયટી તમને અવેલેબલ થાય છે. એની સિવાય શું છે આપણી ત્યાં?
એની સિવાય લોઅર પેન્ટમાં છે, ટ્રેક પેન્ટમાં 99થી સ્ટાર્ટિંગ, 99થી સ્ટાર્ટિંગ.
99 રૂપીસથી સ્ટાર્ટિંગમાં તમને ટ્રેક પેન્ટ મળી જશે, જે ટ્રેક પેન્ટની વેરાયટી એકદમ અલગ છે. આ જોઈ શકો તમે, ટ્રેક પેન્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં.
99થી આ ટ્રેક પેન્ટ સ્ટાર્ટિંગ છે.
આ જોઈ શકો તમે, 99માં ટ્રેક પેન્ટ મળી જશે, એકથી એક પેટર્ન્સ મળી જશે. આવી રીતના શોર્ટ્સમાં, ડ્રાય ફિટમાં.
ડ્રાય ફિટમાં પણ 99થી સ્ટાર્ટિંગ છે.
ઓકે, લાઇક્રા મળી જશે, ડ્રાય ફિટ મળી જશે.
હાલો, લાઇક્રા ડ્રાય ફિટ,
ઓર કઈ કઈ રીતના ફેબ્રિક મળવાના આપણે?
કોટન છે, ટેક્સટાઇલ કોટન છે, જો બધી બધી છે.
કોટન પણ મળી જશે, મતલબ પ્યોર કોટન જોઈએ, પ્યોર કોટનની વેરાયટી મળી જશે.
આ લાઇક્રા, આ કોટન.
મતલબ એક વસ્તુની વાત કરવા જઈએ તો આપણે ટ્રેક પેન્ટમાં કેટલી કેટલી વેરાયટી મળી જશે? એક કસ્ટમર્સ આવે તો એની કેટલી વેરાયટી જોવા મળે?
ટ્રેક, ખાલી ટ્રેક પેન્ટમાં 1000થી 1200 સેમ્પલ છે, 1200 સેમ્પલ છે.
1000થી 1200 સેમ્પલ મળવાના છે. આ વસ્તુની યાદ રાખજો, મિનિમમ અજીત ઝોનમાં તમને ટ્રેક પેન્ટમાં ખાલી 1000થી વધારે સેમ્પલ જોવા મળશે. ઓર ટી શર્ટમાં કેટલી વેરાયટીઝ મળવાની છે?
ટી શર્ટમાં બી 1000થી 1500 વેરાયટી છે.
ઓકે, ઓર શોર્ટ્સમાં બી અવેલેબલ છે વેરાયટીઝ?
શોર્ટમાં બી છે અવેલેબલ. હાલો,
ઓકે, શોર્ટ્સમાં બી બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં ઓર એકદમ ડ્રાય ફિટ ફેબ્રિક્સમાં, એકદમ યુનિક ફેબ્રિકમાં આવી રીતના.
ફોજી કોટન, આ dry fit Lycra, આ સિમ્પલ ખાલી લાઇક્રા, આ ટેક્સટાઇલ મટીરિયલ છે, cotton,
okay, dry fit Lycra પણ છે. ઓકે, textile material કોટનમાં તમારે કેપરી પેટર્નમાં જોઈએ તો કેપરીમાં મળી જશે.
capri, long, half pant,
Okay, long, half pant, pedals, બધી જ વેરાયટીઝ અવેલેબલ છે.
બધી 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 જ બધી જ વેરાયટી.
મતલબ પેડલમાં બી બહુ બધી વેરાયટીઝ મળી છે. મેઇન વસ્તુ છે પ્રકાશભાઈ, એક વસ્તુ પૂછવાની રહી ગઈ છે, જે ટ્રેક પેન્ટમાં જીપ આવે છે, આ જીપ એકદમ ક્વોલિટી વાઇઝ આવે છે?
જીપ બિલકુલ એકદમ ક્વોલિટી વાઇઝ છે, 100% quality wise, એક પણ પીસમાં પ્રોબ્લેમ નથી.
મતલબ 100% guarantee quality wise. ટી શર્ટમાં આપણે ત્યાં કોલરમાં કઈ કઈ વેરાયટી છે? થોડા કોલર્સમાં બી સેમ્પલ બતાવજો ને આપણા કસ્ટમર્સને.
હા, આ રહી, આ હાલો.
ઓકે, કોલર્સમાં બી સેમ્પલ લાવ્યા છે.
કોટનમાં પણ લાઇક્રા છે, ટેન્સિલ ફેબ્રિક છે, હોજરી ફેબ્રિક છે.
ઓકે,
આ હોજરી, આ હોજરી કોટન
બરાબર. પ્રકાશભાઈ, બહુ મજા આવી. ઓર ફેબ્રિક તો એટલો ફાઇન છે, એકદમ સોફ્ટ ફેબ્રિક છે.
ફેબ્રિક, એકદમ સોફ્ટ ફેબ્રિક છે, એકદમ સોફ્ટ, ફૂલ સ્ટ્રેચેબલ.
ઓર ફિલિંગ કરવા હોય, તમારે ફિલિંગ કરવું હોય તો 100% અજીત ઝોનમાં આવવું પડશે. કેમ કે ફિલિંગ કરવું હોય ને તો તમારે યુટ્યુબમાં ખબર ના પડે, ફિલિંગ કરવું હોય ને તો અહીંયા અજીત ઝોનમાં આવવું પડશે. ઓર તમને કશે બી ઇન્ડિયામાં ગમે ત્યાં માલ જોઈતો હોય ને, ગમે ત્યાં વેરાયટીઝ મળી જશે તમને. ઇન્ડિયામાં રાજકોટ જોઈતી હોય રાજકોટ મળી જશે, ગમે ત્યાં ગુજરાતમાં ગમે આ એરિયો હોય, ગમે ત્યાં તમને ઘરે બેસીને બી માલ મંગાવવો હોય તો તમે માત્ર 10,000નો બી માલ મંગાવી શકો. જે સ્ક્રીન ઉપર નંબર ચાલે છે એના ઉપર કોલ કરી શકો ને બધી જ જાણકારી ત્યાંથી તમને અવેલેબલ થઈ જશે. કેમ કે અમારી ઓનલાઈન ટીમ ઓલવેઝ ટાઈમ તૈયાર હોય છે. તમને ખાલી કરવાનો છે તો પેલો નંબર ઉપર calls. All over India supplying છે અમારી ત્યાં, બધી જ જગ્યાએ ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝ અવેલેબલ છે. તમે અહીંયા આવી બી શકો, તમે અહીંયા વિઝિટ પણ કરી શકો. ઓર બધી જ વેરાયટીઝ મેન્સ વેરમાં તમને સેન્ડોઝ જોઈતા હોય સેન્ડોઝ મળી જશે તમને, ટ્રેક પેન્ટ જોઈએ ટ્રેક પેન્ટ મળી જશે, શોર્ટ જોઈએ શોર્ટ્સ મળી જશે. ઓર બધી જ વેરાયટી, જેમ કે પ્રકાશભાઈ કીધેલો, 1000થી વધારે તમને વેરાયટીઝ ટ્રેક પેન્ટમાં મળી જશે ઓર 1000-1500 સેમ્પલ્સ તમને ખાલી ટી શર્ટ્સમાં મળી જશે. અલગ અલગ વેરાયટી, ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ તમને મળી જશે. ઓર પ્રકાશભાઈના સાથે આજે બહુ મજા આવી ઓર વેરાયટી બહુ બધી છે ને સરસ વેરાયટીઝ બતાવી, કેમ કે વેરાયટીઝ બહુ સરસ હતી એમની પાસે. ઓર ટી શર્ટ ઓર વેરાયટીઝમાં એકથી એક ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટ પણ છે, કેમ કે વિડીયોઝના માધ્યમથી તો એટલી બધી વેરાયટી ના જ બતાવી શકીએ. બાકી તમે એક સેમ્પલના તોરેથી બહુ બધી વેરાયટીઝ બતાવી છે ઓર એનાથી વધારે વેરાયટી જોઈ હોય તો અજીત ઝોનને ફોલો કરવું પડશે, Ajit Zone Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે. તમને બધી જ વેરાયટીઝ ઓલ ઓફ પ્રોડક્ટ અજીત ઝોનના ટોટલ ઓફ મેન્યુફેક્ચરિંગ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.